JETPUR તાલુકાના રબારીકા ગામે ગતરોજ પિતૃકાર્ય દરમિયાન યજમાન એવા રવજીભાઈ રાઠોડના મૃત્યુ અંગે ગોર મહારાજ ઉપર ગેરઇરાદન હત્યાનો ગુનો દાખલ થયો છે. તે અંગે આ બનાવ વિશે મૃતકના પુત્ર હિતેશ રાઠોડ શું કહે છે તે આપણે સાંભળીએ.
હિતેશ રાઠોડ, રવજીભાઈનો દીકરો બોલું છું. અને કાલે મારા ઘરે પિતૃ કાર્ય ચાલુ હતું, વિધિ ચાલુ હતી. અને અમારા જે પેલા અદા છે ને, અમૃત અદા, એ વર્ષોથી અમારે અહીંયા લગ્ન પ્રસંગમાં પહેલેથી વ્યવહારમાં આવતા હતા. એટલે એની સાથે અમે વાતચીત કરેલી હતી એક મહિના પહેલાં કે પિતૃ કાર્ય કરવાનું છે. તો એને અમારી ઘરે આવીને એક મહિના પહેલાં મારા પપ્પા સાથે વાત કરેલી કે પિતૃ કાર્ય અમારે કરવું છે, તો એ અમૃત અદાએ અમને અગિયાર હજાર રૂપિયા કીધેલા. તો પછી અગિયાર હજાર અમને એટલા વધારે પૈસા લાગ્યા, અમારી પરિસ્થિતિ પ્રમાણે એ અદાને ઓછા કહેવા જોઈએ. પછી અમારા ગામના જે બ્રાહ્મણ છે ને, અમે એને કીધું કે અમારે પિતૃ કાર્ય કરવું, તો એમને નવ હજાર કીધા. એટલે અમે એને બોલાવેલા પિતૃ કાર્ય કરવા માટે. પછી કાલે પિતૃ કાર્ય ચાલુ હતું અને થોડોક ટાઈમ પહેલાં જે અમૃત અદાનો છોકરો છે ને, મનીષ અદા, એનો ફોન મારામાં આવેલો અને મારા પપ્પા હારે વાતચીત કરેલી ફોનમાં, ધમકી દીધેલી કે તમારું પિતૃ કાર્ય અટકાડવા હું આવીશ ઘરે રબારિકા અને જોઈ લેજો હવે તમે કેમ કરો છો, એવી માથાકૂટ કરેલી. અને કાલે વિધિ ચાલુ હતી અને બારથી સાડા બાર વાગ્યાના ટાઈમમાં એ અમૃત અદા આવેલા અને વિધિ ચાલુ હતી, તો મારા પપ્પા હારે એને માથાકૂટ કરી કે તમે પિતૃ કાર્યનું મને આમંત્રણ કેમ ન દીધું? આ બાબતથી બોલાચાલી થઈ. પછી મારા પપ્પાએ એને સમજાવવાની કોશિશ કરી કે અદા, તમે શાંતિ રાખો, તમારી શીખ તમને પૈસા મળી જાય. એટલે સમજાવવા માટે મારા પપ્પા એને હાથ પકડીને રૂમ બાજુ લઈ જતા હતા. તો પછી એ અમૃત અદાએ હને એનો હાથ આમ ખેંચીને આમ ધક્કો માર્યો મારા પપ્પાને, અને ઓસરીમાં જે પાનિયારું છે, પાનિયારાની કોર ધક્કો માર્યો, પાનિયારાની કોર લાગી જતા એનું એમરસ થઈ ગયું, મૃત્યુ પામ્યું.
ફરિયાદ કરી છે?
ફરિયાદ કરી છે.
રબારીકા ગામે બનેલ આ અકલ્પનીય બનાવ વિશે જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ જેતપુર ડિવિઝનના ડીવાયએસપી રોહિત ડોડિયા સાહેબ શું કહે છે તે પણ હવે આપણે સાંભળીએ.
રબારિકા ગામમાં ગઈકાલે એક ખાંટ સમાજના ઘરે પિતૃકાર્ય ચાલુ હતું. તે દરમિયાન એક જે એમના ગોરબાપા હતા એ રાજકોટથી કર્મકાંડી ગોરબાપા ત્યાં આવ્યા અને જે મકાન માલિક હતા એમની સાથે એણે જીભાજોડી કરેલ કે મને બ્રાહ્મણ તરીકે કેમ નથી રાખેલ. ત્યારે આ મરણ જનાર જે રવજીભાઈ છે તે તેમને હવનમાંથી ઊભા થઈ અને તેમને સાઈડમાં લઈ જતા હતા કે આપણે સાઈડમાં વાત કરી લઈએ. તો ત્યારે આ બ્રાહ્મણ જે છે એ ઉશ્કેરાઈ જતા તેમણે હાથ એમનો છોડાવી અને તેમને ધક્કો મારતા એટલે જે રવજીભાઈ છે તેને ત્યાંથી ઠેબ લાગતા તે પડી જતા અને આને ધક્કો ધક્કાના કારણે એમના પાણીયારાના નીચેના ભાગે માથું ભટકાતા તેમાં ફૂટ થઈ ગયેલ અને તેના કારણે તેમનું મૃત્યુ થયેલ છે. જે આધારે ત્રણસો ચાર મુજબ ગુનો દાખલ કરેલ છે આઈપીસીનો.
સાહેબ, આરોપીની અટકાયત કરવામાં આવી?
આરોપીને રાઉન્ડ અપ કરી અને અટકાયત કરવામાં આવેલ છે.
સાહેબ, એવું તો શું બન્યું કે ધક્કો છે તે બ્રાહ્મણે માર્યો અને મૃત્યુ નીપજ્યું? બંને વચ્ચે શું મનભેદ થયો હતો?
જે મરણ જનાર છે તેમના બ્રાહ્મણ તરીકે આ આરોપી પહેલાં આવી ગયેલા હતા અને જે ભાવતાલમાં એમને બીજા એક સસ્તા બ્રાહ્મણ મળી જતા તેમણે તેમનું કર્મકાંડીનું જે પિતૃકાર્ય છે તે બીજા બ્રાહ્મણ પાસે કરાવતા અને આજે રાજકોટથી જે આ બ્રાહ્મણ આવતા આરોપી, તેમને ખ્યાલ આવતા એમના ઘરે આવી અને એમણે કીધું કે મને કેમ બ્રાહ્મણ તરીકે તમે રાખેલ નથી. આ બનાવની શરૂઆત ત્યાંથી થયેલ હતી.